વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રબારી સમાજના આસ્થાધામ એવા વિસનગર તાલુકાના તરભ વાળીનાથ ધામના નૂતન શિવાલયની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હતા. વડાપ્રધાને વાળીનાથ મહાદેવના દર્શન અને પૂજન કર્યા હતા. વાળીનાથ મહાદેવની કૃપા સદૈવ ગુજરાત અને ભારત પર બની રહે તેવી પ્રાર્થના કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે રૂપિયા 13,000 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યા હતા. આ વેળાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ સી.આર. પાટીલ તેમજ રાજ્ય મંત્રીમંડળના સભ્ય અને તરભધામના મહંત જયગીરીરાજ બાપુ અને અત્યંત વિશાળ સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિથી આ અવસર વિકાસ અને વિરાસતના સંગમ સમાન બન્યો હતો. આ સમારોહમાં લાખો શ્રદ્ધાળુઓ સહભાગી બન્યા હતા. ગુજરાતનું બીજા નંબરનું શિવધામ વાળીનાથ મંદિર, કે જેની ઊંચાઈ 101 ફૂટ, લંબાઈ 265 ફૂટ અને પહોળાઈ 165 ફૂટ એમ વિશાળ ભવ્ય મંદિર બની ચૂક્યું છે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા 10-12 વર્ષથી જ થયેલું, જે હવે પૂર્ણ થયું છે. લોકવાયકા પ્રમાણે વાળીનાથ મંદિરમાં મહાભારત કાળથી પૂજા થતી આવી છે. અહીંયા દરેક જાતિ અને સમુદાયના લોકો મંદિરમાં દર્શન કરવા આવે છે. વર્તમાન યુગમાં બસી પહાડ પથ્થર અને નાગર શૈલીમાં નવનિર્મિત શિવધામ શ્રી વાળીનાથ મહાદેવ મંદિર શિલ્પકલાનું અલૌકિક ઉત્તમ ઉદાહરણ બની રહેશે. નિપુલ પોપટ, Porbandar Times.
ગુજરાતનું બીજા નંબરનું આ શિવધામ અમારું વાળીનાથ મંદિર, જેની ઊંચાઈ 101 ફૂટ અને લંબાઈ જેની મંદિરની આપણે કહી શકીએ તો 265 ફૂટ અને પહોળાઈ 165 ફૂટ, એમ વિશાળ ભવ્ય આ અમારું વાળીનાથ મહાદેવ મંદિર અહીંયા બની ચૂક્યું છે. ખાસિયતમાં એક છેલ્લા અમારા મંદિરનું જે નિર્માણ કાર્ય છે, છેલ્લા 10થી 12 વર્ષથી શરૂ જે થયેલું છે, એ હવે એ પૂર્ણતાને પૂર્ણ થઈ ગયું છે.